ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં બાળકો સહિત 30 લોકોના મોત બાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી યુવરાજસિંહ સોલંકી, નીતિન લોઢા, રાહુલ રાઠોડ સહિતની ધરપકડ કરી તેના 14 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારબાદ બનાવ બાદ નાસી ગયેલો આરોપી ધવલ ઠક્કર રાજકોટથી અમદાવાદ અને ત્યાંથી રાજસ્થાન જતો હોવાની માહિતીને આધારે પોલીસે જાણ કરતા બનાસકાંઠા એલસીબીએ તેને ઝડપી લીધો હતો. પોલીસની પૂછતાછમાં તેને પગારદાર હોવાનું રટન કરતા તેમજ પકડાયેલા આરોપીઓ પણ પગારદાર હોવાનું રટન કરતા આરોપીઓનો શું રોલ હોય તેમજ આરોપી બનાવ વેળાએ રાજકોટ હતા અને ગુનો દાખલ થયા બાદ આરોપી અમદાવાદ અને ત્યાંથી રાજસ્થાન જતી વેળાએ પકડાયો હોય, જેથી આરોપીને અન્ય કોઈએ મદદ કરી છે કે કેમ તે સહિતની પૂછતાછ માટે પોલીસે 13 દિવસના રિમાન્ડ મેળવી કાર્યવાહી કરી હતી. આ ગુનામાં અન્ય એક આરોપી જગ્યાના માલિક કિરીટસિંહ જાડેજાની પણ ધરપકડ કરવામાં આવી છે.
ઉપર જો ભાઈ, ઉપર જો.
ચાલુ હોય.
ઓ બે.